G seven દેશોએ રશિયન હીરા પર પ્રતિબંધ મૂક્યો છે. એક કેરેટથી વધુ વજનના રશિયન હીરા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ભારતથી એક્સપોર્ટ થતા રશિયન હીરા પર પ્રતિબંધ મુકાયો છે. એક કેરેટથી નાના હીરા એક્સપોર્ટ કરવા પર પ્રતિબંધ લાગુ પડશે. એકત્રીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી રશિયન હીરા એક્સપોર્ટ કરી શકાશે. પહેલી સપ્ટેમ્બરથી આ પ્રતિબંધ લાગુ પડશે. ઝીરો પોઈન્ટ પાંચ કેરેટથી મોટી સાઇઝના હીરા પર પ્રતિબંધ મુકાશે. સુરત અને મુંબઈના હીરા ઉદ્યોગોનો તેને લઈને વિરોધ છે. ભારતના જેમ એન્ડ જ્વેલરીની નિકાસ પર તેની મોટી અસર.
જી સેવન દેશો દ્વારા ભારતથી એક્સપોર્ટ થતા દરેક જે રશિયન diamond છે તેને સર્ટિફાય થયા બાદ જ તેનો એક્સપોર્ટ કરી શકશે તેવો એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે આપણી સાથે દિનેશભાઈ નાવડિયા જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી દિનેશભાઈ, સૌથી મહત્વનો નિર્ણય લેવાયો છે, શું કહેશો?
યુક્રેન અને રશિયાના યુદ્ધને બે વર્ષ કરતાં વધારે સમય થઈ ગયો અને આ યુદ્ધના કારણે અમેરિકા અને જી સેવન દેશોના મારફતે અમેરિકન ઉપર અલગ અલગ પ્રકારના આર્થિક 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 પ્રતિબંધો લાદ્યા છે. એમાંનો એક આર્થિક પ્રતિબંધ જે diamond ઇન્ડસ્ટ્રીને લાગુ પડે છે તે એ છે કે અત્યારે એ લોકો આ મહિનાથી માર્ચની પહેલી તારીખથી એક એવું અમલીકરણ કરવા જઈ રહ્યા છે કે તમારો જે કટ એન્ડ પોલિશ જે diamond તમે જી સેવન દેશની કન્ટ્રીની અંદર એક્સપોર્ટ કરવાના છો એનું સર્ટિફાઈડ તમારે બેલ્જિયમની અંદર એક સિસ્ટમ ઊભી કરવામાં આવશે. એ સિસ્ટમના મારફતે તમને સર્ટિફાઈડ કરવામાં આવશે કે આ રશિયન કટ એન્ડ પોલિશ નથી, પછી તમે જી સેવન દેશની અંદર માલને તમે સપ્લાય કરી શકશો. પરંતુ સાથે સાથે એક પોઝિટિવ ન્યૂઝ એ પણ છે કે અમેરિકાએ અત્યારે આ સિસ્ટમમાંથી બાકાત રહેવાનું નક્કી કર્યું એવું લાગી રહ્યું છે. અત્યારે તમારે અમેરિકાની અંદર કોઈ પણ માલ તમારે એક્સપોર્ટ કરવો હોય તો કોઈ આવા કોઈ પણ પ્રકારના નિયમો લાગુ પડશે નહીં, પરંતુ તમારે એક ખાતરી આપવી પડશે કે આ રશિયન ગુડ્સનો માલ નથી,
જો સર્ટિફાઈડમાં રશિયન માલ હશે તો શું પગલાં લેવાશે?
તો એ તમને જી સેવન દેશની કન્ટ્રીની અંદર એક્સપોર્ટ નહીં કરવા દે. તમારે.